ઓમ નમો નારાયણ, જય માતાજી મિત્રો, હું છું Deep Goswami. મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને આગળ શેર કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અને આજે મારી સોસાયટીની અંદર વિકાસનું કામ ચાલુ છે અને મારા ગામના યુવા સરપંચ શ્રી ભાવેશભાઈ ચાવડા પણ અહીં પધાર્યા છે. તો ચાલો આપણે જોઈએ કામ મિત્રો.
તમે જોઈ શકો છો કે અમારા નંદાણામાં જે સોસાયટી આવેલી છે એના કેટલા વર્ષો પછી બહુ આખા બધા પબ્લિકની માંગ હતી કે કંઈક અમારા સોસાયટીમાં વિકાસ થાય થાય, તો કોઈ બી કરવામાં ન થયો. પણ આ સરપંચ આવ્યા પછી અત્યારે આપ નિહાળી રહ્યા છો કે અમારે અહીંયા કામ ચાલુ થઈ ગયું છે અને હવે આગળ આગળ કામ બધું ચાલુ રહેશે. અમારે થોડુંક પણ કામ પડે તો અમારા સરપંચશ્રી અમારા એક અવાજ ઉપર હાજર થઈ જાય છે. અમારી ગમે એવી મુશ્કેલીઓ હોય તો અમારા સરપંચશ્રીને અમે કહેતા કે મુશ્કેલીઓનું નિવારણ પણ કરી આપે છે. અને અમારા અત્રે બધા ઉપસ્થિત સોસાયટીના મેમ્બર્સની એક એવી વાતું મનમાં કે અમારે અહીંયા કંઈ કામ થાય, રોડ બને. સરપંચશ્રીને અમે એકવાર જાહેરાત કરી કે સરપંચશ્રી, અમારે અહીં થોડોક એવો પ્રોબ્લેમ છે રોડનો, તો એ કરી દો. અમે બધાએ રજૂઆત કરતા સરપંચશ્રીએ બધું ધ્યાનમાં લીધું અને અત્યારે અમને મદદ કરવા માટે આવી ગયા છે. જો કે મિત્રો, યુવા પેઢી સરપંચ હોય તો તેને બધું વધારે પડતી ખબર પણ પડે છે અને બધા માહોલમાં તે અમને ગમે ત્યારે અમારો ગમે એવો પ્રશ્ન હોય, અમે જ્યારે એને બોલાવીએ ત્યારે આવી જાય છે. અને અત્યારે અમે બહુ ખુશ થઈ કે આવા સરપંચ અમને મળ્યા છે કે જે અમારી વચ્ચે રહી અને અમારા બધા કામ પણ પૂર્ણ કરે છે.
સરપંચને રજૂઆત કરી કે સરપંચશ્રી, અમારે અહીં પાણીનો બહુ ઝાઝો ઉપયોગ છે, વધારે માણસો પણ રહે છે અને પીવા માટેનું, વાપરવા માટેનું પાણી બહુ ઓછા પ્રમાણમાં છે. અમારે બાયુને બહુ દૂરથી પાણી ભરવા જવું પડે છે, એવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને સરપંચશ્રીને અમે એક જ વાર રજૂઆત કરી અને ત્યાં આવી અને અહીંયા અમારે બોરની વ્યવસ્થા કરાવી દીધી છે, ઉપર પાણી સાચવવાની વ્યવસ્થા કરાવી દીધી છે. અને કોઈ પણ જાતની અમારે કાંઈ પણ જરૂર હોય તો સરપંચશ્રીને અમે એકવાર કહી અને કદાચ ગ્રાન્ટ આવી હોય, ગ્રાન્ટ ના આવી હોય તો અમારા કામ અમારા આ સરપંચશ્રી છે પોતાના ઘરના પૈસા નાખીને પણ કરે છે. અને પોતાના આગળ ઘણા વાહનો છે, પણ ગમે ત્યારે ગરીબ માણસોને પોતાને જરૂર હોય એવી ઇમરજન્સીમાં તો પોતાના વાહનો પણ આપે છે, પોતે પણ ભેગા આવે છે અને ગામનું અને અમારી સોસાયટીનું ખૂબ જ ધ્યાન રાખે છે. કોઈ પણ જાતની રજૂઆત કરીએ એટલે સરપંચશ્રી એક જ ફોન ઉપર કે એને જાણ કર્યા પછી તે અમારી સમસ્યાનું નિવારણ કરવા માટે અહીં આવે જ છે. તો સરપંચ હોય તો અમારે તો આપ જોઈ રહ્યા છો કે અમારા સરપંચશ્રી બધાની વચ્ચે રહીને પોતે પણ કામ કરે છે અને બધા તેની મદદ પણ કરે છે. સૌનો સાથ અને સૌનો વિકાસ આપ જોઈ રહ્યા છો અમારા સરપંચશ્રીને અત્યારે કે તે બધાની વચ્ચે રહી અને કામ પણ કરે છે અને બધાને સપોર્ટ પણ કરી રહ્યા છે.
તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો.
આ છે અમારા નંદાણા ગામના સરપંચ શ્રી અને અહીંયા અમારે અત્યારે રોડનું કામ હાલે છે. આજે બહુ ઝાઝા વર્ષોથી આ સોસાયટીનો વિકાસ થયો, એના 20 વર્ષ આશરે થઈ ગયા છે, પણ કોઈ દી કોઈએ અહીંયા આટલા વર્ષોમાં આટલા સરપંચ વયા ગયા પણ કોઈએ કોઈ દી અહીંયા સામું વળીને જોયું નતું. જે છે આમનામ છે, પણ આ સરપંચ શ્રી આવ્યા પછી અમારા ગામનો વિકાસ અમને અત્યારે જોવા મળે છે અને એ જોવા માટે તમે પણ આ જોઈ શકો છો કે અત્યારે અહીંયા રોડનું કામ પણ ચાલુ થઈ ગયું છે અને રસ્તામાં બ્લોકનું કામ પણ કરવાના છે, પાણી માટેનું બધું કામ કર્યું છે. અમારા ગામમાં ખૂબ જ અત્યારે આ સરપંચ આવ્યા પછી સારો માહોલ જોવા મળે છે. એટલું રાખો, પછી બીજું.
જો મિત્રો તમે નવા હોવ તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો અને બસ તમારા થોડાક એવા સપોર્ટની જરૂર છે. તો મિત્રો, તમે બધા અમારી ચેનલને સપોર્ટ કરજો અને અમે આગળ વધીએ એવી દુઆ કરજો.